જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર તહેવાર છે ત્યારે ભારતી આશ્રમ તરફથી આપ સૌને હું મીડિયાના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખૂબ ખૂબ ગિરનારી મહારાજના, અમારા પૂજ્ય ગુરુદેવના, ભારતી બાપુના આપ સૌ ઉપર આશીર્વાદ ઉતરે એવી શુભકામના. આજ રોજ ભારતી આશ્રમ ખાતે હમણાં જ સદગુરુ વિશ્વંભર ભારતી બાપુ બ્રહ્મલીન અમારા દાદા ગુરુ, એમનું સમાધિ પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ અમારા ગુરુદેવ પૂજ્ય હરિહરાનંદ ભારતી બાપુ, એમનું પણ સેવકો અને તમામ ભક્તો દ્વારા પૂજન કરવામાં આવ્યું છે. અત્યારે 12 વાગે ભોજન પ્રસાદનો કાર્યક્રમ છે, સાંજે સંતવાણીનો કાર્યક્રમ છે. તેમાં નામી અનામી કલાકારો જેવા કે મયુર દવે, પિયુષ હરસોરા, રાજદાન ગઢવી, અનેક કલાકારો રાત્રે ભજન અને ભજનનો આનંદ અપાવશે. સાથે સાથે બપોરે ભારતી આશ્રમ તરફથી તમામ સંતો અને ભક્તોને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને મારા જય ગિરનારી, ઓમ નમો નારાયણ.